હેલો ફ્રેન્ડ્સ, તો અહીંયા તમે જોઈ શકો છો કે આજે એઆઈથી આ પ્રકારના થંબનેલ કેવી રીતના બનાવી શકાય છે. ખાલી એક ક્લિકની અંદરથી આવા જબરજસ્ત થંબનેલ બને છે, એ પણ અનલિમિટેડ. તમે જેટલા પણ ધારો તેટલા થંબનેલ બનાવી શકો છો. અહીંયા મેં જોઈ શકો છો એક ટોપિક પર ચારથી પાંચ થંબનેલ મેં બનાવેલા છે, તે પણ અલગ અલગ પ્રકારના. તો તમે જે કોઈ થંબનેલ બનાવવા માંગો છો તે તમે બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો આ બધા જ થંબનેલ ખાલી એક ક્લિકની અંદર બનેલા છે. હવે આવા થંબનેલ બનાવવા માટે વિડીયો પૂરો જોવો, તમારે કોઈ પણ વસ્તુ કરવાની જરૂર નથી. તમે તમારા મોબાઈલની અંદર પણ બનાવી શકો છો, પરંતુ અહીંયા હું તમને કોમ્પ્યુટરની અંદર પ્રોસેસ બતાવીશ જેથી તમે ખૂબ સારી રીતે બધું જ સમજી શકો. તો અહીંયા તમારે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જઈને સૌથી પહેલાં તમારે ચેટ જીટીપી લખી દેવાનું છે. ચેટ જીટીપી પર જશો એટલે તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ આવી જશે. તમે પહેલી વાર હોય તો તમારે લોગિન કરી લેવાનું છે તમારી ઈમેલ આઈડીથી. એક્ઝામ્પલ માટે લખી દેવાનું છે, જે તમારો ટોપિક હોય એ લખી દેવાનું છે. હું મારા ટોપિકનું લખી દઉં છું. જોઈ શકો છો અહીંયા મેં લખી દીધું છે. સિમ્પલ છે, તમે ગુજરાતી, હિન્દી કોઈ પણ લેંગ્વેજમાં લખશો તો પણ એ એક્સેપ્ટ કરશે. યુટ્યુબ થંબનેલ એઆઈથી કેવી રીતના બનાવી શકાય તો તે ટોપિક પર મેં વિડીયો બનાવ્યો છે. એ થોડી ઘણી ભૂલ હશે તો પણ એ લઈ લેશે. મેં યુટ્યુબ પર વિડીયો બનાવ્યો છે તો તેના માટે મને ડીપ પ્રોમ્પ્ટ આપો જેથી હું થંબનેલ બનાવી શકું. હવે અહીંયા આપણે ખાલી પ્રોમ્પ્ટ લઈ લેવાના છે. એ પ્રોમ્પ્ટને ખૂબ જ સરસ ફ્રીમાં અનલિમિટેડ થંબનેલ બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો, અહીંયા આપી દીધો છે એક થંબનેલ. હવે આ ના મજા આવે તો આપણે બીજો પ્રોમ્પ્ટ પણ તેને આપી દઈશું. તો અહીંયા જોઈ શકો છો આને આપણે ક્લિક કરી લઈએ. ક્લિક કરી લીધા પછી તમારે અહીંયા નવું પેજ લઈ લેવાનું છે. નવું પેજની અંદર તમારે મેટા એઆઈ સર્ચ કરી લેવાનું છે અને અહીંયા આ રીતે તેની વેબસાઇટ ઓપન કરી લેવાની છે. ઓપન કર્યા પછી તમારે અહીંયા પણ તમારે લોગિન કરી લેવાનું છે. અહીંયા જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ આઈડી અથવા તો ફેસબુકના પેજવાળી આઈડી કોઈ પણથી તમે લોગિન કરી લો. લોગિન કર્યા પછી અહીંયા ક્રિએટ પર ક્લિક કરી દો. ત્યાર પછી અહીંયા તમારે એ પ્રોમ્પ્ટને પેસ્ટ કરી દેવાનો છે. પ્રોમ્પ્ટને પેસ્ટ કર્યા પછી અહીંયા જોઈ શકો છો સાઇઝ બતાવશે. તો આપણે ચોરસમાં કરવું હોય તો વન બાય વન, આપણે રીલ્સ માટે થંબનેલ બનાવવું હોય તો નાઇન ઇંચ ટુ સિક્સટીન કરવાનું છે. બાકી આ આપણે રાખવાનું છે યુટ્યુબ થંબનેલ માટે સોળ ઇન્ટુ નાઇન ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી એ પ્રોમ્પ્ટને અહીંયા પેસ્ટ કરી દેવાનો છે અને અહીંયા સેન્ડ કરી દેવાનું છે. અહીંયા એક મિસ્ટેક થાય છે કે ગુજરાતી વર્ડ્સ હજી બરાબર નથી લખાતા, ઇંગ્લિશ વર્ડ્સ ખૂબ જ સારી રીતે લખાય છે. અહીંયા જોઈ શકો છો થોડી સેકન્ડનો વેઇટ કરવાનો રહેશે તમારે, ફ્રીમાં અનલિમિટેડ આવશે. જુઓ અહીંયા અત્યારે બરાબર આવ્યા નથી, તો આપણે તેને કહી શકીએ છીએ કે ઓનલી ઇંગ્લિશ ટેક્સ્ટમાં આપો. આ રીતના આપણે તેને સેન્ડ કરી દેવાનો છે, તો એ ઓનલી ઇંગ્લિશ ટેક્સ્ટમાં આપશે, નો ગુજરાતી ટેક્સ્ટ. હવે આ પ્રોમ્પ્ટને ફરીવાર આપણે પેસ્ટ કરી દેવાનો છે, તો ત્યાર પછી અહીંયા સેન્ડ કરી દેવાનો છે. આ ગુજરાતી ટેક્સ્ટ હતા એટલે આ રીતના થોડું ઘણું આ બીજા બીજા શબ્દો આવી રહ્યા છે, બાકી ફર્સ્ટ ક્લાસ આવી જશે. હમણાં જોઈ શકો છો તમારી સામે હું બતાવું છું.
અને આ સેમ વસ્તુ તમે જે અહીંયા કીધું તે તેને આપણે જે આ મેસેજ અહીંયા કર્યો એ તમે ગ્રોકમાં પણ કરી શકો છો. ગ્રોક એપ્લિકેશન છે, જે ગ્રોક વેબસાઇટ છે ઇલોન મસ્કની, તેમાં પણ તમારે લોગિન કરીને તેની પાસે પણ પ્રોમ્પ્ટ લઈ શકો છો. તે પણ ખૂબ સરસ પ્રોમ્પ્ટ આપે છે. અહીંયા પેસ્ટ કરી દેવાનું છે તો તે પણ તમને પ્રોમ્પ્ટ આપી દેશે. કોઈ પણ ભાષામાં અહીંયા પ્રોમ્પ્ટ આપે છે. હવે જોઈ શકો છો અહીંયા હમણાં મિક્સ પ્રોમ્પ્ટ આવી જશે. અહીંયા પણ આપણે લખી દઈશું ઓનલી ઇંગ્લિશ ટેક્સ્ટમાં આપો. એ આપ્યા પછી અહીંયા સેન્ડ કરી દેવાનું છે, તો એ પણ ઇંગ્લિશ ટેક્સ્ટમાં આપશે. પહેલાં બની ગયા હશે, જોઈ શકો છો. અહીંયા જોઈ જોઈ લો, મોટા કરીને પણ બતાવી દઉં. How to make YouTube thumbnail with A I. જોઈ શકો છો કેટલો જબરજસ્ત આવ્યો. આ બીજો જોઈ લો, ચાર ચાર એક સાથે ચાર ચાર બનાવીને આપે છે. તમારે અહીંયા કંઈ જ એડિટિંગ કરવાની જરૂર નથી. અહીંયા સ્પેલિંગ મિસ્ટેક થયેલી છે, જોઈ લો. તો આપણે નવા બનાવી લેવાના છે. જેટલી વાર પ્રોમ્પ્ટ પેસ્ટ કરશો એટલી વાર બની જશે. ત્યાર પછી ડાઉનલોડ કરવા માટે અહીંયા તમને ડાઉનલોડનો ઓપ્શન મળે છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે. જો તમને આ ગમતો હોય તો આ પણ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. હવે આપણે અહીંયાથી આ જે ગ્રોકે આપેલા છે, અહીંયા જોઈ શકો છો ગ્રોકે, તેનો પણ આપણે એક ડેમો મારી લઈએ. તેના થંબનેલનો પણ અહીંયા સેમ સાઇઝમાં આપણે પેસ્ટ કરી દઈશું. અહીંયા તેનો પણ થંબનેલ એક સાઇઝમાં એક જ ક્લિકમાં આવી જશે. કાંઈ જ કરવાનું નથી, બધું જ એ કરી દેશે. તમારે કોઈ વસ્તુ કરવાની નથી, એકદમ જબરજસ્ત બનાવીને આપશે. થોડી સેકન્ડ તમારે વેઇટ કરવાનો છે. અત્યારે મેટા એઆઈ એટલે કે આ ફેસબુકનું છે, જોઈ શકો છો કેટલો જબરજસ્ત બનાવીને આપ્યો. A I thumbnail in one minute. અહીંથી તમારે સે ખાલી ડાઉનલોડ કરી લો. કેટલા જબરજસ્ત આપે છે અહીંયા તમે જોઈ શકો છો. પાછો ડાઉનલોડ કરી લો. હવે અહીંયા હું તમને બતાવી દઉં, બીજો પ્રોમ્પ્ટ આપણે પેસ્ટ કરી દઈએ. ઘણા બધા પ્રોમ્પ્ટ છે, તમે થાકી જશો. થંબનેલ એક જ મિનિટ, પાંચથી દસ મિનિટની અંદર તમારો થંબનેલ અહીંયા તમારે જોઈએ એટલા થંબનેલ તમે બનાવી શકો છો. એક કલાકમાં કોઈ પણ ટાઈમ બગાડવાની જરૂર નથી. અને નવી નવી સ્ટાઇલના પ્રોમ્પ્ટ અહીંયા મળશે અને એ નવી નવી સ્ટાઇલના પ્રોમ્પ્ટ તમે નાખશો એટલે અલગ અલગ ઇફેક્ટના બનશે. અહીંયા જોઈ શકો છો આ ગ્રોકે આપેલા ચાર છે અને આ ચેટ જીટીપીએ આપેલા પ્રોમ્પ્ટ છે, તેને પણ નવા આપી દીધા છે. અહીંયા જોઈ શકો છો હજુ તેના પણ અલગ અલગ છે. આપણે તો હજી બીજા પ્રોમ્પ્ટ અહીંયાથી લીધો છે, બીજો પ્રોમ્પ્ટ ગ્રોકવાળા પાસેથી, તેનો પણ અહીંયા જોઈ લઈએ કેવા બનાવે છે. જોઈ લો, ફ્રોમ વન મિલિયન્સ વ્યૂ અહીંયા જોઈ લો. આ ખાસ મને એવો પસંદ ના આવ્યો, zero to one minute view, આ પણ થોડો ચાલે એવો થોડો થોડો સારો છે. અહીંયા જોઈ શકો છો આ પણ બનાવીને આપી દીધો છે. આ પણ ઠીક ઠીક છે. હવે આપણે ત્રીજો પ્રોમ્પ્ટ લઈ લઈએ, તેનો પણ જોઈ લઈએ. આ રીતે તમારે ખાલી પ્રોમ્પ્ટ અહીંયા પેસ્ટ કરવાના છે તો ઓટોમેટિક ચાર ચાર ફોટોસ બનાવતા રહેશે. અને તમને જે મજા આવે છે, એક્ઝામ્પલ માટે આ ગમ્યો છે તો એને પ્રોમ્પ્ટ અહીંયા બીજી વાર પેસ્ટ કરશો તો એ નવી સ્ટાઇલમાં બીજા ચાર બનાવીને આપી દેશે. સિમ્પલ છે, કોઈ પણ તમારે મગજમારી કરવાની જરૂર નથી. જોઈ લો આ પણ કેટલો જબરજસ્ત બનાવીને આપ્યો.
This thumbnail got me one millions view. આ રીતે અહીંયાથી ડાઉનલોડ કરી લો. અહીંયાથી તમે બીજો જોઈ શકો છો, જોઈ લો આ પણ કેટલા જબરજસ્ત બનાવ્યા છે. હવે તમે જ જોઈને પસંદ આવી જશે. આમાં લેપટોપ ઉલટી દિશામાં બતાવી દીધું. હજી આપણે ત્રીજાની પણ બતાવી દઈએ. ગ્રોક પાસેથી જે પ્રોમ્પ્ટ લેશો એ તો જબરજસ્ત પ્રોમ્પ્ટ આપે છે. ખાલી લખવાનું છે તમારે અહીંયા જે ચેટ જીટીપી અથવા તો ગ્રોકમાં કે તમારે કયા ટોપિક પર વિડીયો બનાવ્યો છે, તો એ ટોપિકના પ્રોમ્પ્ટ લઈ લેવાના છે અને થોડું લખી દેવાનું કે ડીપમાં પ્રોમ્પ્ટ આપો. અને અહીંયા તમારા ડાઉનલોડના ફોલ્ડરમાં ડાયરેક્ટ આવી જાય છે, તમારે ક્યાંય જવાની જરૂર નથી. જોઈ લો, અહીંયા આપણે હું બતાવી દઉં તમને આપણે જે ડાઉનલોડ કર્યા એ આપણે ત્રણ અપલોડ કરી શકીએ છીએ એકસાથે કમ્પેરિઝન માટે. અહીંયાથી હજી ખાલી મેં બે ચાર બતાવ્યા તમને. હવે તેને વિડીયો બનાવવો હોય ને તો વિડીયો પણ બની જાય છે. સિમ્પલ રીત છે, આ તો હું તમને બતાવી દઉં. અહીંયા તમારે નીચે એનિમેટ લખેલું આવે છે, એનિમેટ પર ક્લિક કરી દો. તમને હમણાં આનો ને આનો વિડીયો બનાવીને પણ આપી દેશે. વિડીયો બનાવવો હોય તો એ પણ બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો ઉપર તે થંબનેલનો વિડીયો બની જશે. તો સિમ્પલ છે, કોઈ ફોટો બનાવવા માંગતો હોય તો તેના પણ પ્રોમ્પ્ટ આ રીતે લઈને તેને વિડીયો બનાવી શકો છો. હું તમને થોડો બતાવી દઉં, તમે જોશો તો આઈડિયા આવી જશે કે કઈ રીતના વિડીયો બનાવે છે. વિડીયો પણ ખૂબ જ જબરજસ્ત બનાવે છે. હમણાં તમે જોઈને જ ચોંકી જશો. જોઈ લો કેટલો જબરજસ્ત બનાવ્યો. આ રીતના તમારે જેવો પણ બનાવવો હોય તેવો તમે બનાવી શકો છો.
આ વિડીયોથી તમને થોડી પણ મદદ મળી હોય તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરવાનું ના ભૂલો, તેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તમને આ વિડીયોમાં કંઈ પણ સમજમાં ના આવ્યું હોય અથવા તો કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરી શકો છો, તેનો હું જવાબ આપી દઈશ અથવા તો તે ટોપિક પર તમને વિડીયો બનાવીને પણ આપી દઈશ. તમારા કિંમતી ટાઈમમાંથી ટાઈમ કાઢીને વિડીયો અહીંયા સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ કોઈ બીજા વિડીયો સાથે.